કાકા, હું આયો.
અલે, આ બીજો પાવડો ના લાયો?
ના.
ચમ? અલે, આ કોમ કરતો શીખ, કોમ કરતો શીખ.
હું આ કરું કાકા, કરું છું.
અને તારા વૈશાખ મહિનામાં પહેણવાનું નહીં?
ઓવે.
આ ના પાડતો શીખ, ના પાડતો. હું પૈણું પૈણું કરી.
તો હા ના પડે શીખવા ના કે હાથ કહેવાનું.
ચંગ મગફળી ભરાય ને આપણે મસ્ત ગંજમાં ભરાય, પછી તને પહેણાવાનો વૈશાખ મહિના મસ્ત ડીજે બીજે કરું અને પછી મસ્ત ડીજે કરું, મસ્ત ગોડે ચડાવું, પછી ડીજે બીજે કરીને પાર્ટી બાર્ટી રાખીએ, પછી તને પહેણાઈ દઈએ.
એ હારો.
હા, તો તું કર, મહેનત કર જલ્દી.
આ મહેનત કરું છું, આ ચેલું વખાડ આવે, વખોડું છું મેં તો.
હા, પણ મગફળી મગફળી ઉખડતો ના પા.
એ હા.
ચંગ કોદા કોદા ઉખડજે ધરો ધરો. ચંગ હા પા, કે તારે પહેણાવાનું હોય પણ ડીજે કરવાનું હોય મસ્ત, હું ગોમમાં ખબર પડવી જોવે કે ના આ પહેણ્યો હોય સુમોજ.
એ હારો. હમ.
હા.
એટલે આ મગફળી બી કેવી બધી હી, હારી હારી મગફળી હી લે. લાવો વચ્ચે ઉખડી થોડી ઘણી. હા, મગફળી તો હારી હારી બેઠી. લા આગળથી એવું ઉખડી લે, કોઈ ચીકી બનાવવા થાય રાતી. શિયાળો છે, શિયાળામાં મગફળી હારી હારી લાગશે. હા, મગફળી તો ખાસી બધી યાર, બાફાએ લઈ જવી પડશે લાગે. ચીકી એ બનાવી હા ને બાફી એ છે. અને આ તો ધરાઈને ખાવી હી.
મગફળી ઉખડતો ના, ખાલી કોદા કોદા જ ઉખડજે ધરો ધરો જ.
એ હારો. એ કાકા, આપણું મગફળી કો વખોડતું લાગતું નહીં તમને?
હા. કોણ લે આવું?
હેડો હેડો.
આ ગયડું ગયડું હા, કોણ હશે કે જવું પડશે.
નકર મગફળી બધી લઈ લે બા, આમાં પૈણા નહીં.
લે ઓલે, આપણે પહેણાવાનો તને પણ મગફળી વેચવા નહીં ગંજમાં.
લેડો દાન.
હવે જવું પડશે. એટલે કોણ હા શીખર ઓળખાતી નહીં. આ ચિયો હ શીખર ખબર નહીં પડતી. આ બંકાન ખેતરમાં આવી ગયો હા ને એના ખબર નહીં પડતી. આ બંકાન ખેતરમાં આવે પગ કેવી રીતે મેલ્યો એને? એને વાત હા.
કાકા, આજ તે કી પાવડે બેસો ભાઈ નંગો.
હા, તો બેસો કહે તો ખાલી આબા દે, એને ભાળવા દે. છે ચિયો હ, દેખાતો નહીં, ઓળખાતો નહીં આમ તો. આ તો નહીં.
ના કાકા, આપણે કાળું બને.
હા. છે કાળુબા?
આડો પેલા યા, આ તમારે પેલો કહેવાય ને દોસ્તાર.
ઓ એ રહ્યો.
ઓવા હા.
લે આ લે, આ બંકાન ખેતરમાં ચમ આવી ગયો? લે આ ઉભો રહેજે, હેડજે, એની વાત હેડ હેડજે જરી સુમિત.
હા. કાકા, મને આ ઉંમર કહેતો નતો કે કાળુભાઈ
હા. ઓવે ઓવે. હા, કાળુબા, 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 શું કરો?
એ રાચી.
હા, લે આ મગફળી,
હા, મગફળી લઉં યાર.
મેલો મેલો.
મગફળી લેજો થોડો.
એટલે થોડી લઈ જવા દો કે ચીકી બનાવવા લે.
ના ના,
ના.
એટલે થોડી લેવા દો લે, ચીકી બનાવી યાર.
હા ના ના ના, તમે તમને ખબર હ?
આટલી તો લઈ જવા દો લે.
ના ના, મારી વાત સાંભળો. તમને
હા બોલો.
ના કાકા.
ખબર હ?
હા.
તમે હું કેરીઓની સીઝન હતી, હું તમારા કુવા આયો તો કેરીઓ લેવા.
ઓ ઓ.
હું એ તમને કીધી કે ના આટલી આલો, આટલી આલો, તમે નથી મને લેવા દીધી.
પણ થોડી તો હાલો યાર, ચીકી બનાવો યાર.
ના ના, તમે મને લેવા દીધી હતી?
એ સમય જતો રહ્યો, પણ હવે હાલ તો હાલો.
એ સમય ના હવે મને ખબર પડી ગઈ. તમે બીજી દાન આવશો અમારા ખેતરમાં, મને ખબર હે.
એટલે આટલી તો હું લઈને જ
કાળુબા,
મેલો કા.
જતો રહ્યો યાર.
ના ના, સુમા પાવડો લાવજે, પાવડો.
લો
આટલી તો હું લઈ હેડ
ના ના,
કાકા.
જ જાય લે.
લે ઉભો રહેજે, એક ઝાટકા પડકાવ નાખો.
એ કાકા.
મારે તો રૂ ખાસી વેણવા આવી ગયું. હા, અને આ તો કાલ તો 3 દાડાથી વેણું છું. આ તો મજૂર લેતા આવું, મજૂર લઈ અને વેણાઈ લોકો તો રૂનો ભાવ વધારશે. રૂની વેણો તો મારા ખાડમાં આવે એના કરતી મારે જવું પડશે. પેલા અલ્યા, પેલા ચેલા ક્ષેત્રો કોણ લડાયા લ્યા?
આ તું અડધો અમાર તો ખેતરમાં આયા છે.
અલ્યા, કોઈક લડાયા, જવું પડશે મારે. હું હશે લ્યા, તો જોવું પડશે મારે. તો કેમ લડવા યાર? આ ચેલાબાના ક્ષેત્રમાં કોઈક લડાય છે તે મારે જવું પડશે. એટલે આ તો મને રૂએ વેણવા દેતા ઘરમાં કોણ લડાય છે તો મારે જોવા પડશે. નકા તો લડાઈ લડાઈ મરી જાય તો કાંઈ મગફળી મરી લે, ખબર પડતી નહીં. શું છે?
મેં તમને ના પાડી તો કે એકલા લેવા ને.
શું ચાલે તમારે? એટલે તમે બેના શું હે લ્યા?
લાલાજી મારી વાત સાંભળો.
તમે બેના શું? પેલા વાત સાંભળો, પેલા વાત
પકડ્યા પણ નહીં તો
તો પકડ્યા એટલે આમ આજ તો મારી નાખું લેવાનું.
તમે પેલા વાત
મેં ના પાડી તું લાલાજી, વાત આવ્યા સાંભળો.
ઓ વાંચો કાકા.
હું હતું? પેલા વાત હું હતું? પેલા વાત પડી પેલા વાત તો સાંભળો લે પેલા.
એ યાર.
વાત તો
હું
વાત તો પેલા મારી વાત પડી તો
થોડો થોડો.
પણ લાલાજી મારી વાત પડતા નહીં, મારી વાત સાંભળો.
પેલા હાથ લાગો પેલા ઉભો રહો તમે બે જણા ઉભો રહો, ઉભો રહો તમે બે જણા ઉભો રહો.
હા, હું પાવડી લાવજે, પાવડી લાય, ખાલી હું પાવડી લાય.
પેલા મારી વાત તો સાંભળો.
હા બોલો લાલાજી, મારી વાત સાંભળો લાલાજી.
શું હતું મેટર? શું હતી? હા
ઈઓની કેરીઓની સીઝન હતી ને, કેરીઓની સીઝન મેં કેરીઓ લેવા ગયો, પણ ઈઓને મુએ કીધું તું કે મને થોડી કેરીઓ આલો, મારા છોકરો ઘેર બધા હી ગયા નેનો નેનો, તો હું કહું અમારા ભત્રીજા બધા હી એટલે ખાઈ, પણ ઈઓને મને કેરી પાડવા ના દીધી.
હા, બરોબર. હા હા હા. તો કાળુજી તમારે લેવા દેવા પેલા કેરી તમે કરી આથી તો પછી આ ચેડાજી કરવાના છે ચેડી તો મગફળી લઈ જાઓ.
ના, થોડી મફળી તો હું લઈ જવાનો છું.
પેલા તમે ચાલ રહી, તમે ચાલ હેડે તાણે હેડે ચેલાજી ના હેડો તમે તો.
હા હું એમ કહું,
તો તમારી મફળી આ પડી અમારે જોતી નહીં તાણ.
હા, તમે જો ને તમે હાલ
હા ઈઓને મને કેરીઓ આલી હોત તો હું તો મગફળી ના ના પાડો.
અંતર ના પડે ધીમો
હા
રાખો તમે તમારી મફળી તમારી જોડે તાણ.
હેડો તમે તાર. હો હા, જો તમે હેડો ચેલાજી, જે થઈ ગયું થઈ ગયો, એ તો પછી વાત.
હા
હેડો, એને ના લેવા દઈએ, આપણે ના લેવા દઈએ.
તો હું કાળું જેમ ફસાડી નાખો.
એટલે આ તો પછી વાત એ તો બરોબર.
હા એમાં મારી વાત સાંભળો, મેં ઈવોને હું ના નહીં કહેતો, પણ ઈવોને મને કેરીઓની સિઝનમાં હું અમારા કાકા ભત્રીજાના બધા છોકરા હી ગયા, ઈવોને મને કેરી લેવા દીધું, હું ના ના પડો.
હાલ તો હોય જ્યાં પછી. હા, ઉવ્વ.
પણ એ શું કરતા હતા, અશુભાન આવીને ચોરી કરી દીધી, ડાયરેક્ટ જણો ચોર આવી ગયો ને એવું કરી દીધું હતું.
એ એટલે એને કેરી ના લેવા દીધી તાણે તમે એવું કર્યું કે નકર આવો ડખો થો જ ના તો.
હા હા હું એમ કહું કે હવે ઈવોને લેવા દીધું તો હું ના ના પાડો.
ના ના, પણ સાચી વાત ના, એ બરોબર કરી ચલાવી તમે કરીને એ બરોબર રાઈટ કરીએ તો હોના જેવું કર્યું, કોઈ ખોટું કરી નહીં.
સાચી વાત કે? હા હા ચાલ બીજી, હા બીજી દાન કરીને તો ખબર પડે ઈવોને.
નકર બીજી વખત કરી ના આવું, બીજી વખત કરી તો અહીંયા ખાવું પડે. હાલ તો હેડો પછી વાત બરોબર.
હા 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 હેડો આપણે હેડીએ.
હા, હેડો.
આજ તો રોમ રમાડી નાખવા તો લાલોજી વચ્ચે આવી જાય, નકર આજ તો રોમ રમાડી નાખવા. મારે કેરીઓની હજી તો રી બાકી, હજી તો ભાઈ હજી રોણાજીને મારે ફોન કરીને બોલાવવા પડશે. હજી તો રાતે રાતે પાડી નાખવા આજ તો જે થવું હોય થાય. આજ તો જાઉં રોણાજીને પહાણ, આજ તો ઈવન વાત કરવી પડશે મારે. આજ તો ચેલાજી મારા ઉપર હાથ ઉપાડે, આજ બદલો લીધા પણ છોડો નહીં. આજ મારે કેરીઓ ઉપર રી ઉતારી છે.
કોંજી જેવું કર્યું, મગફળી વગફળી લઈ રહ્યા કે ના?
હા રોણાજી લઈ તો રહ્યા, પણ અમે બે ક્ષેત્ર બાચી હજી ગણ હવે લે હો.
એવું?
વરસાદનું સીઝન ચાલે હાલ તો.
વાહ.
તમારે કેટલી બાચી?
મારે લીધી તો હતી, પણ આ બે આ વરસાદ ચાલુ હતો કે તેમાં બે ખેતર વળી આ પલટે બે દાડાથી હવે હુકાઈને ચડી ઘટાઈને હવે હાલ લે.
તે હાલ ના લેતા, હાલ તો વરસાદ જેવું હોય કે.
હું આ એક તો બે દાડાથી હવે થોડું વાતાવરણ બદલાણું અને તડકો પડતો નહીં, તે આવું કરી.
કાળુજી બી હવારનું બોલાય તો જરા કાળુજી હવારમાં ટોકો પાડતા આવતા નતા.
હા, થોડો બહાર ગયો તો.
એવું હતું તે જો જ્યાં હતા
હોવ, આ થોડા ચેલાજીના ક્ષેત્રમાં ગયો હોવ, જઈને આવ્યા પણ થોડો ઝઘડો થઈ ગયો.
એવું તે જઈને કુનાથી વળી?
મારા ચેલાજીથી થઈ ગયો.
એવું શું થયું વળી?
કેવી રીતના?
આ થોડી મફળી લીધી હતી, એમાં ઝઘડો કરી નાખ્યો.
તે તમારું ના અડ્યા હતા કોઈ?
હા, ના
ઓ લાપડ ચાપડ કરી મારા પર.
ના હોય, તમારે વળી હું ના અડ્યા?
હોય.
એ લાપડ ચાપડ કરી છે હવે.
એવું
એટલે તમારા ખાના હું આવ્યો.
લડો મળી લઈએ એવન તાણ.
સારું હેડો તો એની વાત ચાલી. એમનો તો હું ના અડે વગન જોતી
લડો જઈએ તા ઈવન કને.
લડો
હેડો તે તો વગન જોતી થોડું થાપો ખાવાની હોય.
હાલે
તાણા ચો હતા રે.
હવે આ તો ધૂળ કાઢ નાખું હું. ચોકન લડ્યા હતા તમે?
આ પેલા ઈવન કૂવો.
એવું હતું તે હાલ તો એ બાજુ જ્યાં હતા.
હોવ, હા તો એનો કૂવામાં જતા રહી રે હાલ.
એવું છે, ઈવોને ખાવા પડે કે મારા ભાઈબંધ, આ ભાઈબંધ હું ના અડી.
હો, હાલ કૂવો છે સીધો. હેડો આપણે જોઈ લઈએ.
એવાની વાત છે, હેડો ખાલી.
હા રેડો.
પેલા રહ્યા ચેલાજી હોમાં.
ઓહો, આ તો બેઠા બેઠા કોમ કરી ઝઘડો કરીને આવીને કોમ કરે છે હું જઈ જો.
હા, લડો. હા, એ કઈ હોમાં છે તો ખરા.
હેડો આપ તો ખાલી કણ.
હેડો આ તો જ્યાં
અલ્યા લે પાવડી સોન સોન વાળી હ ને હજી નવું પોણે ભરવું હ ને અમાર લે લે આ રોણોજી ની અમારા ખેતરમાં ચમ આવી ગયું? ઉપર પાવડી મેલવા દેજે. આવરો આવરો રોણાજી,
હું આવો યાર, તમે તો ચમ આવું ઝઘડા મગડા કરો ઘરોમાં?
ચમ પણ શું થયું?
તમે કે કાળુજી કે અમારે ઝઘડો થઈ ગયો હતો,
પણ કાળુજી ની હોય તો અમે સમાધાન કરાવી દીધું પહેલેથી.
પણ સમાધાન કરાય, પણ મગફળી હુના માટે ઝઘડો કર્યો હતો તમે?
એ તો મગફળી લીધી હતી અમારા ખેતરમાંથી.
અરે તમારે મગફળી જોતી તો મારા ખેતરમાં આખું વખોડી જાવું હતું.
પણ ઉભો રહો, ઉભો રહો, તમે બોલો ના, ડાયરેક્ટ હું લાલાજીને ફોન કરી દઉં.
એક મગફળી માટે કોઈ માણસને મરે?
મારવા થોડું હોય.
હા ઉભો રહો, ઉભો રહો.
આજે
થોડી મફળી લીધી ખાલી માપની યાર.
તાણા એ તો ચેટલે પડી અમારી કણ.
હા ઉભો રહો કાળુજી, તમે બોલો ને વધારે. કાળુજી ઉભો રહો, બોલો ને.
તાણ વાત એવું થોડું હોય.
તાણા
હા ઉભો રહો, હું આમાં બોલાવું લાલાજી નિવન.
તો ગોંધીજી તમે કદી ના પાડી મારા ખેતરમાં?
તાણા
હા ઉભો રહો, ઉભો રહો, હું વાત કરી દઉં. હેલો લાલાજી, આપણે પેલા રોણોજી ને આય.
હા હા, બોલો બોલો. રોણોજી ના આયા?
ઓહો,
તે ચમ આયા હતા રોણોજીને?
આપણે પેલું ખબર મેટર થઈ ગઈ હતી આગળવાળી,
ઓહો,
એ તે લઈને આયા કાળુજી ને બધા થઈને
પણ એ તો સમાધાન નથી કરી નાખી.
સમાધાન કરી તોય લઈને આયા, ખબર નહીં શીખર ચમ લઈને આયા.
હા, તમે હેડો, તમે સમાધાન કરી નહીં પણ આયા તો ભલે આયા તો બિહારો, હું આવ્યો હાલ કુવો બરોબર.
હા તો જલ્દી આવજો ને.
એ હા, 5 મિનિટમાં આવ્યો હો.
એ હારું. હા હા રોણાજી,
એ ભલે.
એમાં બા ઝઘડામાં લાલાજીનું કામ હતું?
પણ એ પેલી મેટર સોલ્વ કરી ને હતા લાલાજી ની.
એવું હતું?
હોવે
પણ એમાં બા લાલાજી એમાં ચોથી આવી ગયા વચ્ચે?
પુખાઈ લો કાળુજી, પુખાઈ લો.
એ કણ ચોથી આયા?
ઓ હતા ખરા, હતા હતા.
કાળુજી નતા પણ ઈવોને તો મને છોડાયા હતા.
હા, આબા દે તાણી.
એવું છે?
હોવે
તો આબા દે.
પણ તમારે રીતે થાપ તો ના મારે કોઈને માણસને.
પણ હવે વાત મારી પડતી મેલો, એ આવી લાલોજીની, પછી તમે વાત કરો બધી.
હા રડો.
હારું હેડ તો બે રહો.
બે હવે નહીં, એવો ઊભા જ રહો હવે.
નહીં બેવું? હા બરોબર, પેલા આવી ગયા લાલાજી.
ના ના,
હા
બોલો બોલો બોલો.
આપણે પહેલા ખબર મેટર સોલ્વ કરી હતી, તે વળી કાળુજીને લઈને આયા હી.
હા. હા, બરોબર બરોબર.
હવે લાલાજી વાત સાંભળો, કોઈ મગફળી હોય તો કોઈ એક જણ તો હોય થાપ મરાય કોઈ.
હા, બોલો. હા. ના ના, એ સાચી તમારે કેવી લાખ રૂપિયા વાત છે. એ તમારે કેવી બધી વાત છે.
તાણ
ચેલાજીને કેવું તો રાઈટ વાત છે. ચમ રાઈટ વાત છે કે કારણ કે કાળુજી એવું કર્યું હતું એટલે ચેલાજીને કરવું પડ્યું,
તો ભાઈ
હા
નકર બાકી રસ્તો કરો ના.
શું કર્યું?
કાળુજી તમે એવું કર્યું તું
ખાલી મગફળી લીધી હતી મેં તો ખાલી પાથરો.
તો ભાઈ તાણ
મગફળી લીધી બરોબર. ચેલાજી તેમ કહેતા હતા કે હું એના ક્ષેત્રમાં એક દાડો ગયો હતો બરોબર, એક વખત કેરી લેવા ગયો હતો, તે
હા વાત સાચી.
હા, નથી.
કેરી મને લેવા દીધી નથી. એટલે બરોબર આ સમય એવો આવ્યો તે કોનાજીને અરે ચેલાજીના કુવો અરે કાળુજી આયા તો પછી ચેલોજી લેવા દી
હા,
ના એ વાત સાચી.
તો
એ તો વાતનું આપણે સમાધાન કર્યું હતું,
સમાધાન કઈ નહીં તો કુવા ચેલાજીને કુવા આવવાનો મતલબ જ નહીં, સમાધાન થઈ ગયું હતું ને.
પણ સમાધાન કર્યું પણ ચેલાજી એવું ભાઈ હાથ થોડું ઉપડાય, ગદ્દારી થોડી કરાય.
મારે એ તો હું જે છોડાયા હતા એ સમાધાન કર્યું કે આજથી તમે ભૂલ કરી હતી, ઓને ભૂલ કરી હતી, બેને ભૂલ કરી હતી બરોબર, બેને હરખા થઈ ગયા એટલે તમે ઓમ જાઓ અને ચેલાજીને ઓમ લાવ્યો હતો.
એ દિવસે અમે સમાધાન કરી દીધું હતું.
તાણ તો ભાઈ પાછો કાળુજી અમને એમ કહેવાય કે મને માર્યો ને આવું ઝઘડો કર્યો
તો કાળુજી અમને એવું કોઈ બોલ્યા જ નહીં.
એ તો કાળુજીને ખબર રાખવી પડે ને, ખબર રાખવી પડે કે મારા ક્ષેત્રમાં મારા આજ વખત કર્યું, કાલ મારે એવું થા, એવો
ને એવું બધું કર્યું.
હા, પહેલી વખતે કેરીઓ ઈવોને અમારા ખેતરમાં આવ્યા હતા તો મને લેવા ના દીધી, તો અમે એમ જ કરીએ કે અમે મગફળી કા લેવા
વિચાર કરવો પડે ને.
પણ એ વાતનું તો આપણે નિકાલ કર્યો તો કે સમાધાન કર્યું હતું એ વાતે પોચ
જઈએ.
તો સમાધાન તમારે કરવું હોય તો એમ થઈ જાય, એક થઈ જાય.
પછી.
કેવું કે કાળુજી
તો ભાઈ આપણા ચેલાજી ચો લેવાનું આવતું હતું કે આવું બધું કરવાનું આવતું હતું?
કાળુજીને કરવાના આવે ને, ચેલાજી કર્યું બરોબર કર્યું, રાઈટ કર્યું.
હા, ઈવોને બીજી દાન ખબર પડે.
કાળુજી રસ્તો બતાવે એટલે ચેલાજીને કર્યો, નકર બાકી કરો જ ના.
પણ ચેલાજી એ તો તમને કીધું કે સમાધાન થઈ ગયો વાતનું, તમે ચા પીધો તો મારા ઘેર.
તો સમાધાન થઈ ગયું બરોબર, તો કાળુજીને તમારા ને લઈને ચેલાજી કુવા આપવું ના પડે ને.
હા,
તમે આ તણા મારો વિરોધ વળી કરવો પડ્યો.
એ તમે હવે ફરી કુવા પર આયા,
એટલે અમારા માટે કોઈ પાછો કોઈ વિરોધ કરે એ માટે અમે નક્કી કરવા આવ્યા હતા.
ના ના, અમે વિરોધ કર્યો નહીં. ચેલાજી મને ફોન કર્યો બરોબર કે મારા કુવાજી આયા, કાળુજી બધા કુવા આયા બરોબર, એટલે મારે આવવું પડ્યું.
એના ચેરી પુખાઈ દો લાલોજીને, એ કાળુજીને ઓમ જ્યાં અને અમે લાલોજી બધા અમે ઓમ જતા રહ્યા.
ઓકણાય.
એટલે અમે તો હોભળીને તો આપવું પડે કે અમારા ભાઈને કોઈક મારે એટલે અમારે ના આપવું પડે.
હા, તો તમે ભાઈ અમારે કોને ચેલાજી ફોન કર્યો એટલે મારે ઓકણ આવવું પડ્યું. હવે બોલો તમે ચમ આવ્યા હતા? ખાલી કહો.
હા તો એમ કહો કે તમે જૂનું વેર વાળ્યું એમ કોણ
જૂનું વેર વાળવું પડ્યું બરોબર.
હા, તે જૂનું જ વાળી કે
તો એ સમાધાન કર્યું એટલે આપણે સમાધાન નતું વાત થઈ ગઈ કે હવે પટી ગયો આજથી તમે ભાઈ ને આપણે ભાઈ એવું નતું કર્યું.
હવે તમે હા તો બરોબર, હવે સમાધાન ચા બા પીઓ, બેહો, પાણી બિહારીએ, પાણી લાવીએ, મંગાવીએ, એનો બધો રિશ્તો કરી લઈશું આપણે હાલ.
પણ ઈવન મગફળી ખાવી હતી તો ડાયરેક્ટ મગફળી ખાવી હતી, મારા કુવા પર આવી.
એકબીજાની વસ્તુ એકબીજાને હાલવાની.
હવે વેર તો આપણે પહેલેથી વાળી દીધું, પણ કુવા પર આવીને મને કીધું તો હું ઈવન લઈ આલો.
એટલે ડાયરેક્ટ ચોરી કરે ક્ષેત્રમાં ના બેહાય ડાયરેક્ટ.
તો કાળુજી તમારે કહેવું હતું કે હું મગફળી લઈ જાઉં ભાઈ,
હા.
પણ અમે તો ખબર કે કોઈ ખેતરમાં નહીં તો થોડો લઈ લઈએ એમ.
તો ભાઈ આવતા તો કોકના સીધામાં તો આવું થાય.
હા, હેડો.
હા, તો લાલાજી કહો હવે સમાધાન કરી દો, હવે જે હોય.
હા તો સમાધાન કરવું હોય તો તમે હેડો બે જણા, કાળુજીના ચેલાજી બે જણા આવે, હેડો પાણી પીએ, બેલા પાણી પાઈએ, એકબીજાને ચા કરી પાઈ દઈએ બરોબર, એનું સમાધાન હાલ કઈ લઈશું.
હાથ મિલે
પણ આ રે તો સમાધાન કરી જ દઈએ, પણ હું કહું પાછું હવે ઝઘડતા ના કોઈ દાડે આવું કોઈ ઊંધું વેર કરતા ના, એટલે તમે વાત પડતી મેલજો અને કોઈ વેર રાખતા ન.
ના
હું કીધું
ને એકબીજાની વસ્તુ તો હાલવી પડે.
હા,
હવે સમાધાન થઈ જાય, આ બધી વાત થઈ જાય, સમાધાન થઈ જાય.
અને એકબીજા વસ્તુ આલવી પડે.
હવે તેને બીજાને જઈને પાણી પી લો એટલે આ વાત નહીં, સમાધાન થઈ જાય.
અને હા, તે મિલાઈ દઈએ.
આ તો લાલોજી હતા એટલે કે અમે ઊંધું વિચારીને અમે હાથ ઉપાડી દીધો તો ફેર ઊંધું ના
હાથ મિલાય તો વાત પડી જાય.
ના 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 ના, એ ખોટું પડે, ખોટું.
તો તમારે.
સાચી વાત. એટલે તો મેં લાલાજી
તો ભાઈ
એટલે ચેલાજીને બે કાળુજી લાફા મારે છે, એને આપણે બે શબ્દ આપણે થોડા કહી દેવો.
બોલાયા હતા, એટલે તો મેં તમે નતા કહેતા બોલ બોલ કહેતા, હું કહું બરો લાલાજી હું બોલાતા આવરા.
હાથ મિલા દે વાત.
હાડો, હાથ મિલાવી દેજે પેલા બે કાળુજી બે જણા.
હારું હેડો કાળુજી, ભૂલ થઈ ગઈ, માફ કરજો.
આ બે જો, આ બેલા થઈ ગયા, હવે કોઈ ચિંતા કરવાની નહીં.
હવે કદી ઝઘડતા ના બે જણા.
હા.
ને કદી આવું કામ કરતા
અને જો કોઈ આમ ગમે તે કોઈ વસ્તુ હોય ને તો કદી ના ના પાડવી અને લઈ જવા દે. તો આપણા ભાઈ જ છે, કોઈ મોટા નહીં પેલા.
હવે એકબીજાને સીટા જવાનું, એકબીજાને આવવાનું. કોઈ બી તમારી કામ પડી હોય તો તમારે કાળુજી હાલવાની, અને તમે પડી હોય તો ચિરાઈ તમારે હાલવાની. બેના વસ્તુ હાલવાની, બેના હંપી લેજો, બરોબર?
ચોરી કરીને.
હારું હેડો તો રોણાજી, હારું હેડો.
હા રોડો, હવે લડતા ના પહેલે કહું.
હા લો,
હારું
હો.
હો લાવજો.
મળી. કાળુજી
હેડો તાન.
હા રોડો,
હાથ મિલાવી દો ને.
હા
હા
હારું તો અમે નીકળીએ.
હારું હેડો, અમે જઈએ.
હારું હો, આવજો.
એ હા હો, એ
એ હા.
એ હારું હો.
એ ભલે.